નમસ્કાર મિત્રો, તો વાત કરશું પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ઈડબ્લ્યુએસ વન તેમજ ટુ ટાઈપના વિવિધ આવાસો માટે અરજી ફોર્મ ભરવાની શરૂઆત થઈ ચૂકી છે. મિત્રો, તમે જોઈ શકો છો ઈડબ્લ્યુએસ વન તેમજ ટુ ટાઈપના જે વિવિધ ખાલી પડેલ જે આવાસો છે તેના માટે અરજી કેવી રીતે કરવી તેમજ અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે મિત્રો, તેના અંતર્ગત સંપૂર્ણ માહિતી અહીંયા વિડીયોમાં તમને મળશે મિત્રો. તો તમે છેલ્લે સુધી વીડિયો જોજો. તો તમે જોઈ શકો છો મિત્રો, વડોદરા શહેરી વિકાસ સત્તામંડળ અંતર્ગત પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ વન તેમજ ઈડબ્લ્યુએસ ટુ ટાઈપના ખાલી પડેલ આવાસો ફાળવવા અંગે ફોર્મ વિતરણ કરવા બાબત અહીંયા અગત્યની જે નોટિફિકેશન આવેલું છે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, વર્તમાન પત્રમાં જે આ જાહેરાત આવેલી છે મિત્રો વિવિધ આવાસો માટેની. આથી વડોદરા શહેરના શહે- શહેરીજનોને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ વન તેમજ ઈડબ્લ્યુએસ ટુ ટાઈપના જુદી જુદી આવાસ જે યોજનાના વિવિધ વિસ્તારોમાં ખાલી પડેલ આવાસોના અરજી ફોર્મ બહાર પાડવામાં આવેલ છે મિત્રો, જેની માહિતી નીચે મુજબ છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા વિવિધ યોજનાનો પ્રકાર, આવાસના વિવિધ વિસ્તારો તેમજ આવાસની કિંમત, ખાલી પડેલી આવાસની સંખ્યા તેમજ કેટલો કાર્પેટ એરિયા અંદાજિત રહેશે તેમજ અરજી ફોર્મ ક્યાંથી મેળવવું, ડિપોઝિટની રકમ કેટલી રહેશે તેની સંપૂર્ણ માહિતી અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો જે અ, સેવાસી વિસ્તાર છે મિત્રો, ટીપી વન એફપી એકસો ઓગણીસ અંતર્ગત ઈડબ્લ્યુએસ જે વન બીએચકે માટે ત્રણ લાખ રૂપિયા આવાસની કિંમત રહેશે, જેમાં ખાલી આવાસોની સંખ્યા અગિયાર છે મિત્રો. કાર્પેટ એરિયાની વાત કરીએ તો છવ્વીસ પોઈન્ટ ઇઠોતેર ચોરસ મીટર તેમજ ઇન- અ, જે ઇન્ડસઇન્ડ બેંક છે મિત્રો, ત્યાં તમારે ત્યાંથી અરજી ફોર્મ મેળવવાનું રહેશે. ડિપોઝિટની રકમની વાત કરીએ તો સાડી સાત હજાર રૂપિયા ડિપોઝિટ રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, વિગતવાર સંપૂર્ણ માહિતી મેળવીશું. જે અરજી ફોર્મ છે મિત્રો, જે જે તે અહીંયા આપેલી જે બેંક છે મિત્રો, તેમાંથી પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં અરજી ફોર્મ છે તે બેંકમાંથી અ, જે મેળવવાનું રહેશે મિત્રો. અને અરજી ફોર્મ જે ભરી તેને બેંકમાં પરત જમા કરવાની છેલ્લી તારીખ પણ વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની રહેશે મિત્રો. વિગતવાર આપણે જોશું અરજી ફોર્મ સાથે કયા કયા પુરાવા રજૂ કરવા. તો તમે જોઈ શકો છો મિત્રો, જે બીજી અ, જે આવાસની જે યોજના અંતર્ગત ઈડબ્લ્યુએસ વન બીએચકે માટે ભાયલી જે વિસ્તાર છે તેમાં પણ બાવીસ મિત્રો આવાસોની સંખ્યા ખાલી છે, જેમાં અ, કાર્પેટ એરિયાની વાત કરીએ તો ઓગણત્રીસ પોઈન્ટ નવ્વાણું ચોરસ મીટર, ત્રણ લાખ રૂપિયા કિંમત રહેશે. ઇન્ડસઇન્ડ બેંકમાંથી તેમજ સાત હજાર પાંચસો રૂપિયા ડિપોઝિટની રકમ રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો જે ચૌદ આવાસ છે મિત્રો, અ, જે ટીપી ટુ એફપી એકસો એક અંતર્ગત ભાયલી વિસ્તારમાં ઈડબ્લ્યુએસ વન ટાઈપના, જેમાં વન બીએચકે માટે ચૌદ આવાસો ખાલી છે મિત્રો, જેમાં પણ તમે જોઈ શકો છો ઓગણત્રીસ પોઈન્ટ નવ્વાણું ચોરસ મીટર કાર્પેટ એરિયા છે. ઇન્ડસઇન્ડ બેંકમાંથી આ ફોર્મ લેવાનું રહેશે, અરજી ફોર્મ. સાડી સાત હજાર રૂપિયા અહીંયા જે ડિપોઝિટની રકમ રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો સેવાસી ટીપી ઝીરો વન એફપી પંચોતેર અંતર્ગત ઈડબ્લ્યુએસ ટુ બીએચકે માટે જે આવાસની કિંમત સાડી પાંચ લાખ રૂપિયા રહેશે. સાત આવાસો ખાલી છે મિત્રો, ઓગણચાલીસ પોઈન્ટ એકોતેર એકત્રીસ ચોરસ મીટર અહીંયા જગ્યા રહેશે, જેનું ફોર્મ છે તે કોટક મહિન્દ્રા બેંકમાંથી અ, લેવાનું રહેશે મિત્રો, જે ડિપોઝિટની રકમ પંદર હજાર રૂપિયા રહેશે. ત્યારબાદ ભાયલી ટીપી થ્રી એફપી એકસો બાર ઈડબ્લ્યુએસ ટુ બીએચકે માટે અ, જે ત્રણ આવાસો ખાલી છે મિત્રો, ઓગણચાલીસ પોઈન્ટ એકાવન જે ચોરસ મીટર કાર્પેટ એરિયા, સાડી પાંચ લાખ રૂપિયા અહીંયા આવાસની કિંમત રહેશે મિત્રો, પંદર હજાર રૂપિયા ડિપોઝિટની રકમ રહેશે. કોટક મહિન્દ્રા બેંક છે ત્યાંથી તમારે જે અરજી ફોર્મ છે મિત્રો તે લઈ અને જમા કરવાનું રહેશે.
ત્યારબાદ ભાયલી ટીપી થ્રી એફપી એકસો ચૌદ જે સ્કીમ માટે ઈડબ્લ્યુએસ ટુ બીએચકે જે અ, દસ આવાસો ખાલી છે મિત્રો, જેમાં સાડા પાંચ લાખ રૂપિયા અહીંયા અ, જે આવાસની કિંમત રહેશે. ઓગણચાલીસ પોઈન્ટ એકાવન જે અ, ચોરસ મીટર કાર્પેટ એરિયા મળશે. અ, કોટક મહિન્દ્રા બેંકમાંથી ફોર્મ લેવાનું રહેશે, અરજી ફોર્મ, તેમજ પંદર હજાર રૂપિયા ડિપોઝિટની રકમ રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો ભાયલી ટીપી ફોર જે સ્કીમ એફપી એકસો એંસી અંતર્ગત ઈડબ્લ્યુએસ ટુ બીએચકે માટેના જે અ, નવ અ, આવાસો ખાલી છે મિત્રો, જેમાં પાંચ સાડા પાંચ લાખ રૂપિયા અહીંયા આવાસોની કિંમત રહેશે. ઓગણચાલીસ પોઈન્ટ એકાવન ચોરસ મીટર કાર્પેટ એરિયા, કોટક મહિન્દ્રા બેંકમાંથી અરજી ફોર્મ તેમજ પંદર હજાર રૂપિયા અહીંયા ડિપોઝિટની રકમ રહેશે મિત્રો. અ, બિલ જે છે મિત્રો વિસ્તાર, જેમાં ટીપી વન એફપી આડત્રીસ અંતર્ગત ઈડબ્લ્યુએસ ટુ બીએચકે માટે અ, જેમાં ચાર આવાસો છે મિત્રો, જેમાં ઓગણચાલીસ પોઈન્ટ એકાવન કાર્પેટ એરિયા ચોરસ મીટર, અ, પાંચ પોઈન્ટ પાંચ એટલે કે સાડા પાંચ લાખ રૂપિયા અહીંયા આવાસની કિંમત રહેશે. પંદર હજાર રૂપિયા જે અહીંયા ડિપોઝિટની રકમ તેમજ કોટક મહિન્દ્રા બેંકમાંથી અરજી ફોર્મ લઈ અને જમા કરવાનું રહેશે. ખાનપુર અંકોડિયા જે ટીપી ટુ એફપી તેર સ્કીમ અંતર્ગત ઈડબ્લ્યુએસ ટુ બીએચકે માટે કુલ તેર આવાસો અ, ખાલી છે મિત્રો, જેમાં સાડા પાંચ લાખ રૂપિયા અહીંયા આવાસની કિંમત રહેશે તેમજ ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ ચોરસ મીટરનો કાર્પેટ એરિયા અહીંયા મળવાપાત્ર થશે. પંદર હજાર રૂપિયા ડિપોઝિટની રકમ રહેશે તેમજ કોટક મહિન્દ્રા બેંકમાંથી અરજી ફોર્મ લેવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો ઈડબ્લ્યુએસ ટુ બીએચકે જે અ, ખાનપુર અંકોડિયા ટીપી ટુ એફપી ત્રેવીસ માટે અહીંયા તમે જોઈ શકો છો નવ આવાસો ખાલી છે મિત્રો. ઓગણચાલીસ પોઈન્ટ ઓગણપચાસ ચોરસ મીટર કાર્પેટ એરિયા, સાડા પાંચ લાખ રૂપિયા આવાસની કિંમત તેમજ પંદર હજાર રૂપિયા અહીંયા તમે જોઈ શકો છો ડિપોઝિટની રકમ રહેશે. વિગતવાર જોશું મિત્રો અહીંયા અરજી ફોર્મ મેળવવા માટેનું સ્થળ: વડોદરા શહેરની ઉપર જણાવેલ યોજના વાઇઝ લાગુ પડતી બેંકોની કોઈપણ શાખામાંથી કામકાજના દિવસોમાં સવારના દસથી બપોરે ત્રણ કલાક સુધીમાં મિત્રો અરજી ફોર્મ છે તે અ, મેળવી શકશો. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અલગ અલગ સ્કીમ છે મિત્રો, જે સેવાસી ભાયલી તેમજ અ, સેવાસી અ, જે બિલ ક- કાનપુર અંકોડિયા, તો તેના અંતર્ગત જે અલગ અલગ અહીંયા બેંકોનું જે સ્થળ આપેલું છે મિત્રો, જે બેંક આપેલી છે ત્યાંથી તમે જે અરજી ફોર્મ છે તે તમે જે અ, દસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધીમાં મેળવી શકશો અરજી ફોર્મ. અરજી ફોર્મનું વિતરણ થયા પછી કોરું ફોર્મ અ, પરત સ્વીકારવામાં આવશે નહીં કે તેની રકમ પરત આપવામાં આવશે નહીં મિત્રો. અરજી ફોર્મ અ, બેંકમાંથી મેળવવાની તારીખની આગળ વાત કરી તે મુજબ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં અરજી ફોર્મ અ, મેળવી અને અરજી ફોર્મ બેંકમાં પરત કરવાની છેલ્લી તારીખ વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીની રહેશે. અરજી ફોર્મ સાથે રજૂ કરવાના પુરાવાની વાત કરીએ તો સક્ષમ અધિકારીશ્રીનો આવકનો દાખલો, જાતિનો દાખલો અ, તેમજ શારીરિક ખોડખાંપણ ધરાવતા હોય તો તેનો દાખલો, ડિપોઝિટની રકમનો ડિમાન્ડ ડ્રાફ્ટ પણ અહીંયા અ, જે અ, રજૂ કરવાનો રહેશે, રહેણાંકના પુરાવા, ફોટો, ઓળખપત્રની પ્રમાણિત નકલ તેમજ પતિ અને પત્નીના આધાર કાર્ડની નકલ ફરજિયાત રહેશે મિત્રો. તમે જોઈ શકો છો ચૂંટણી કાર્ડ તેમજ અરજી ફોર્મમાં જોડેલ સ્વપ્રમાણિત સોગંદનામું છે મિત્રો. આ મુજબની જે અ, જે ડોક્યુમેન્ટનું અહીંયા લિસ્ટ આપેલું છે મિત્રો, તે સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે અહીંયા અરજી ફોર્મ સાથે ફરજિયાતપણે મિત્રો રજૂ કરવાના રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો અધૂરું અરજી ફોર્મ છે મિત્રો તે સ્વીકારવામાં આવશે નહીં તેમજ સંપૂર્ણ ફોર્મ ભરી દસ્તાવેજી પુરાવા તથા ડિપોઝિટની રકમ સહ ઉપર જણાવેલ યોજના વાઇઝ લાગુ પડતી બેંકોની કોઈપણ શાખામાં કામકાજના દિવસોમાં સવારના દસથી બપોરે ત્રણ કલાક સુધીમાં જે ફોર્મ છે મિત્રો તે દસ્તાવેજી પુરાવા સાથે અ, જમા કરવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો અલગ અલગ સ્કીમ મુજબ અહીંયા ડિપોઝિટની રકમ પણ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો. તે મુજબ ડિપોઝિટની રકમ છે તે પણ ખાસ તમારે અહીંયા જે ડીડી છે મિત્રો તે અહીંયા સાથે પુરાવા તરીકે રજૂ કરવાની રહેશે મિત્રો.
ત્યારબાદ તમે જોઈ શકો છો, ડિપોઝિટની રકમ ઈડબ્લ્યુએસ વન કેટેગરી માટે જે સાડી સાત હજાર રૂપિયા તેમજ ઈડબ્લ્યુએસ ટુ કેટેગરી માટે અહીંયા પંદર હજાર રૂપિયા રહેશે મિત્રો. જે અલગ અલગ યોજનાના નામ સાથે ડિપોઝિટના કોલમમાં જણાવેલ અ, જે નામનો જે ડિમાન્ડ ડ્રાફ્ટ આપવાનો રહેશે મિત્રો. ફોર્મ ભરવા તથા આવાસના ડ્રો માટે અ, વુડા દ્વારા કોઈપણ ત્રાહિત વ્યક્તિ એજન્ટની નિમણૂક કરેલ નથી, જે બાબતનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે અ, પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે વડોદરા શહેરી વિકાસ સત્તામંડળ અંત- અંતર્ગત જે આવાસ યોજના હેઠળ ઈડબ્લ્યુએસ વન તેમજ ઈડબ્લ્યુએસ ટુ કેટેગરી જે ટાઈપના ખાલી પડેલ આવાસો માટે અહીંયા ફોર્મ ભરવા અંગે ફોર્મ અ, વિતરણ અંતર્ગત અહીંયા અગત્યની જાહેરાત આપવામાં આવેલી છે મિત્રો. અરજી ફોર્મ અ, બહાર પાડવામાં આવેલા છે. તમે જોઈ શકો છો મિત્રો, જે અલગ અલગ વિસ્તાર આપેલા છે તેના અંતર્ગત અહીંયા જે ખાલી પડેલ આવાસોની સંખ્યા મુજબ જે અરજી ફોર્મ છે તે બેંકોમાંથી મળી રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અ, વડોદરા શહેરના શહેરીજનો માટે અહીંયા જે ઈડબ્લ્યુએસ વન તેમજ ટુ કેટેગરી માટે જે અ, સેવાસી વિસ્તાર, ભાયલી વિસ્તાર તેમજ સેવાસી અ, માં વન બીએચકે તેમજ ટુ બીએચકે માટે જે અલગ અલગ ટીપી સ્કીમ છે મિત્રો. તેમજ ખાનપુર અંકોડિયા માટે ઈડબ્લ્યુએસ જે કેટેગરી ટાઈપ વન તેમજ ટુ ટાઈપના જે વન બીએચકે તેમજ ટુ બીએચકે માટે અલગ અલગ જે આવાસો છે મિત્રો, તેના માટેની આ જે અ, ફોર્મ માટેની જાહેરાત છે મિત્રો. અરજી ફોર્મ બહાર પડી ચૂક્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, વીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં જે આવાસ મેળવવા માટે જે અરજી ફોર્મ ભરવાનું રહેશે મિત્રો, જે તમે અ, જે તે બેંક છે તેમાં તમારે અ, જમા કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.